તો ગુજરાતની જીવાદોરી નર્મદામાં પાણીની ભરપૂર આવક થઈ છે. સતત વધી રહેલી જળસપાટીના કારણે નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. નેવું હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું. સિઝનમાં પ્રથમ વખત ડેમની સપાટી એકસો પાંત્રીસ મીટર પહોંચી છે. પાવર હાઉસમાંથી પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડાયું તો ડેમ સંપૂર્ણ છલકાવાથી હવે માત્ર ચાર મીટર દૂર છે. નર્મદા ડેમ છલકાવાથી હવે માત્ર ચાર મીટર જેટલો દૂર છે. ભરપૂર પાણીની આવક થઈ રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો, સાથે જ ગુજરાતમાં પણ અનરાધાર વરસાદ નોંધાયો છે, જેના કારણે પાણીની ભરપૂર આવક થઈ રહી છે. ગુજરાતની જીવાદોરી નર્મદા ડેમમાં પાણીની આવક. નર્મદા ડેમ છલોછલ થતા અદ્ભુત દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ મનમોહક દ્રશ્યો. સિઝનમાં પ્રથમ વખત ડેમની સપાટી આટલે પહોંચી છે કે હવે માત્ર છલકાવાથી ચાર મીટર દૂર છે. વડોદરાના ડભોઈ અને શિનોર તાલુકાના ગામોને કરાયા છે એલર્ટ. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા ગામોને સચેત રહેવા સૂચના આપવામાં આવી છે. નર્મદા ડેમમાંથી નેવું હજાર ક્યુસેક પાણી છોડાયું. ડભોઈના નંદેરિયા, ચાંદોદ, ગરનાળી સાથે આસપાસના તમામ વિસ્તારમાં પાણી ન ઘૂસે, લોકોને પરેશાની ન વેઠવી પડે તે માટે સૂચના આપવામાં આવી છે. શિનોરના માલસર, દિવેર, આંબલી સહિતના ગામોને પણ સાવચેત રહેવા સૂચના.